સફળતાનું ઋણ ચૂકવવા વડીલો સહિતના 200 ઉપરાંતના શ્રદ્ધાળુઓને હરિદ્વાર અને ઋષિકેશ સ્વખર્ચે લઈ જવામાં આવશે. ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર 6માં પોતાના વિસ્તાર માટે છેલ્લા ઘણા સમયથી દિવસ રાત સક્રિય જોવા મળતા એવા મનોજભાઈ નંદાણીયા અને તાજેતરમાં જ જેમના પત્ની લાખીબેન નંદાણીયા ચૂંટણીમાં વિજેતા બન્યા છે. જીત મળ્યા બાદ વડીલોના આશીર્વાદ અને સાથ સહકારનું ઋણ ચૂકવવા માટે તેઓ 250 જેટલા વૃદ્ધોને જાત્રા કરાવશે. આ તમામ વૃદ્ધોનો તમામ ખર્ચ અને તમામ વ્યવસ્થા મનોજભાઈ નંદાણીયા તેમજ લાખીબેન નંદાણીયા તરફથી કરવામાં આવી રહી છે. આ સમયે વૃદ્ધો અને નગરજનો પણ તેમના કાર્યને વખાણી રહ્યા છે અને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. આગામી તારીખ 17 માર્ચ 2025થી પ્રસ્થાન કરવામાં આવશે અને 23 માર્ચ 2025ના રોજ પૂર્ણ થશે.
મારું નામ મનોજભાઈ રાજાભાઈ નંદાણીયા. હું આજે છેલ્લા 3 ટર્મથી ચૂંટાઈ સભ્ય છું અને આની પહેલાં પણ 10 વર્ષ પહેલાં પણ હું 135 વૃદ્ધોને જાત્રા કરવા લઈ ગયેલો હતો અને આ વખતે ફરીથી પાછા 214 જેટલા વૃદ્ધોને હરિદ્વાર ઋષિકેશ જાત્રા માટે લઈ જઈ રહ્યો છું. અને એમનું જે મારી ઉપર ઋણ છે, વખતો વખતથી જે મને ખૂબલે ને ધૂબલે મત આપે છે, તેનું ઋણ ચૂકવવાનું મારો એક આ રીતનું ઋણ ચૂકવી શકું અને એના આશીર્વાદ મેળવી શકું અને ફરીવાર પાછી ઈશ્વર મને આવી તક આપે કે ફરીવાર પણ પાછું હું આવી જાત્રા કરાવી શકું એવી મારી ભાવ છે. બસ, જય શ્રી કૃષ્ણ.
જય બેન નારાયણભાઈ ચંદ્રવાડી અમારું નામ, અમારું ગામ ઉપલેટા. અમે બધા સાથે લઈને જાય છે. એને બહુ સેવા ભાવીથી ભાઈ છે અમારો મનોજ, હંધાઈને લઈ જાય ને હંધાઈની સેવા કરે ને બીજી વાર જાય છે જાત્રા. ઓલી વખતે 130 હતા અને અત્યારે 211. એ બધાની સેવા એ કરે ને લઈ જ જાય અમને. એવો આવી ભાઈ માણસ છે અમારો. ઋષિકેશ ને હરિદ્વાર બે જગ્યાએ લઈ જાય.